ફક્ત બે સસ્તી ઘરેલું વસ્તુઓ પાણીમાં પલાળીને ખાઈ લો અને માથાથી લઈને પગ સુધીના દુખાવા, નસોમાં બ્લોકેજ અને કબજિયાત જેવી સમસ્યાઓ નજીક પણ નહીં આવે. નમસ્તે ઓર્ગેનિક લવર્સ, આપ જોઈ રહ્યા છો Ayurvedic Mantra, જ્યાં પ્રકૃતિ અને આરોગ્ય મળે છે એક સાથે. વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે દર અઠવાડિયે અમે લાવીએ છીએ આયુર્વેદિક ઉપચાર અને હેલ્થ ટિપ્સ. તો ચાલો આ વાતને જરા ઊંડાણથી સમજીએ. ઘણીવાર એવું થતું હોય છે કે સવારે જ્યારે આપણે પથારીમાંથી ઉઠીએ ત્યારે આખા શરીરમાં એકદમ થાક અને ભારેપણું અનુભવાય છે. એવું લાગે જાણે શરીરના કોઈ શક્તિ જ બચી નથી અને પથારીમાંથી ઊભા થવાનું મન જ થતું નથી. સવારનો આ થાક અને ભારેપણું એ બીજું કંઈ નહીં પણ એક સંકેત છે કે શરીરને અંદરથી પોષણ અને મજબૂતીની સખત જરૂર છે. આની સાથે સાથે હાથ પગમાં પણ નબળાઈ વર્તાય છે. થોડું ચાલીએ તો પણ આળસ ચડે અને દિવસભરના કામ કરવા માટે જાણે શરીરમાં એનર્જી જ ન હોય. બસ એમ જ થાય કે થોડો આરામ કરી લઈએ. અને એટલું જ નહીં, શરીરના અલગ અલગ ભાગોમાં સતત એક હળવો દુખાવો રહે, સ્નાયુઓમાં ખેંચાણ થાય અને ખાસ કરીને સાંધામાં જકડાઈ જાય. આ બધી તકલીફો તો જાણે રોજની થઈ ગઈ હોય. પણ ગભરાશો નહીં, આ બધાનો એક ખૂબ જ સરળ અને અસરકારક ઉપાય છે. અને સૌથી સારી વાત શું છે ખબર છે? આના માટે કોઈ મોંઘી દવાઓ કે ટોનિક પાછળ પૈસા ખર્ચવાની બિલકુલ જરૂર નથી. આનો ઉકેલ તો આપણા રસોડામાં જ પડેલી બે સામાન્ય વસ્તુઓમાં છુપાયેલો છે, જે ઉંમર ભલે ગમે તે હોય, શરીરમાં ફરીથી એ જ જૂની શક્તિ અને ઊર્જા ભરી શકે છે.
જુઓ, આ કોઈ વિદેશી ટોનિકની વાત નથી, પણ આપણી પ્રકૃતિનો જ એક એવો શક્તિશાળી ઉપાય છે જે ફરીથી યુવાની જેવી જ સ્ફૂર્તિનો અનુભવ કરાવી શકે છે. એમ સમજો કે શરીરના દરેક અંગમાં જાણે નવી ઊર્જાનો સંચાર થઈ જશે.
તો આપણી પહેલી વસ્તુ છે મગફળી. હા, એ જ મગફળી જે દરેકના ઘરમાં એકદમ સરળતાથી મળી રહે છે. પણ એક વાત યાદ રાખજો, સારામાં સારા પરિણામ માટે હંમેશા નાના દાણાવાળી દેશી મગફળી જ પસંદ કરવી.
મગફળીની ખાસ વાત એ છે કે એ પોષક તત્વોનો ભંડાર છે. એમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ, વિટામિન્સ અને પ્રોટીન એટલી ભરપૂર માત્રામાં હોય છે કે એને એક સાચું સુપરફૂડ કહી શકાય.
ઘણીવાર જે ઘૂંટણ કે કમરનો દુખાવો થાય છે એ શરીરમાં કેલ્શિયમની ઉણપને કારણે હોય છે. મગફળીમાં જે કુદરતી કેલ્શિયમ છે એ હાડકાં અને દાંતને એકદમ મજબૂત બનાવે છે અને તેમાં રહેલું મેગ્નેશિયમ એ કેલ્શિયમને શરીરમાં બરાબર શોષવામાં પણ મદદ કરે છે. ક્યારેક હાથ પગમાં ઝણઝણાટી થાય છે કે સુન્ન પડી જાય છે. આ બધું જ્ઞાનતંતુ એટલે કે આપણી નસોની નબળાઈના સંકેતો હોઈ શકે છે. મગફળીમાં રહેલું વિટામિન બી કોમ્પ્લેક્સ આખા નર્વસ સિસ્ટમને મજબૂત બનાવવામાં મદદ કરે છે અને આ તકલીફને જડમૂળથી દૂર કરે છે.
આ સિવાય મગફળીમાં વિટામિન ઈ પણ ભરપૂર હોય છે, જે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ તરીકે કામ કરે છે. સાદી ભાષામાં કહીએ તો તે શરીરમાં જે નુકસાન કરતા કણો હોય છે, જેને ફ્રી રેડિકલ્સ કહેવાય, તેને દૂર કરે છે. આનાથી ચહેરા પરની કરચલીઓ ઘટે છે અને ત્વચાને એક નવું જીવન મળે છે. ચાલો હવે આપણી બીજી વસ્તુ તરફ આગળ વધીએ. આપણી બીજી ચમત્કારિક વસ્તુ છે કિસમિસ. ઘરમાં જે પણ સામાન્ય કિસમિસ હોય એ પણ કોઈ મોટી ઔષધિથી ઓછી નથી. કિસમિસ પોટેશિયમ, ફાઇબર અને બીજા ઘણા જરૂરી વિટામિન્સ અને મિનરલ્સનો એક ઉત્તમ સ્ત્રોત છે. આ બધા તત્વો શરીરને અનેક રીતે ફાયદો પહોંચાડે છે અને દિવસભર સ્ફૂર્તિમય રાખે છે. જે લોકોને વારંવાર માનસિક તણાવ કે ચિંતા રહેતી હોય અને રાત્રે બરાબર ઊંઘ ન આવતી હોય, એમના માટે તો કિસમિસ જાણે અમૃત સમાન છે. તે શરીરમાં હોર્મોન્સને સંતુલિત કરીને મનને શાંત કરવામાં ખૂબ મદદ કરે છે. કિસમિસમાં રહેલું ભરપૂર પોટેશિયમ આપણા હૃદયને મજબૂત બનાવે છે અને બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખવામાં પણ મદદ કરે છે. આનાથી હૃદયની બીમારીઓ જેમ કે નસોમાં બ્લોકેજ થવાનું જોખમ પણ ઘટી જાય છે. અને ખાસ કરીને જેમને કબજિયાત, ગેસ કે એસિડિટીની સમસ્યા રહે છે, એમના માટે તો કિસમિસ એક ચમત્કારથી ઓછી નથી. તે પાચન ક્રિયાને સુધારે છે, પેટ સાફ લાવે છે અને સાથે સાથે લોહીને પણ શુદ્ધ કરવાનું કામ કરે છે.
જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કમેન્ટમાં લખો આયુર્વેદિક પાવર મજબૂત બ્રેની. આપની કમેન્ટ અમને વધુ ઉપયોગી ઉપચાર શેર કરવા માટે પ્રેરણા આપે છે.
તો હવે સૌથી મહત્વનો સવાલ એ છે કે આ બંને અદ્ભુત વસ્તુઓનું સેવન કરવું કેવી રીતે, ક્યારે કરવું અને કેટલી માત્રામાં કરવું? ચાલો તેની એકદમ સરળ અને સાચી રીત સમજી લઈએ. રીત ખૂબ જ સરળ છે. રાત્રે સૂતા પહેલાં એક મુઠ્ઠીમાં જેટલી સમય એટલી મગફળી અને લગભગ 10થી 11 દાણા કિસમિસને પાણીમાં પલાળી દેવાના છે અને સવારે ઉઠીને ખાલી પેટે સૌથી પહેલાં તેનું સેવન કરવાનું છે. પલાળવાથી શું થાય છે? તેના પોષક તત્વો સક્રિય થઈ જાય છે અને આપણું શરીર તેને સરળતાથી પચાવી શકે છે.
હવે આ ખાવાની બે સરળ રીતો છે. એક તો એ કે પલાળેલી મગફળી અને કિસમિસને ધીમે ધીમે ખૂબ ચાવીને ખાઈ શકાય છે, અથવા જો કોઈને ચાવવામાં તકલીફ પડતી હોય તો તેને મિક્સરમાં થોડું પાણી નાખીને પીસી લો અને એક પૌષ્ટિક પીણું બનાવીને પી શકો છો. ફાયદો તો બંને રીતે સરખો જ મળશે.
જેમ જેમ ઉંમર વધે છે તેમ શરીરમાં પ્રોટીનની ઉણપ થવી સામાન્ય છે, જેના કારણે આપણા સ્નાયુઓ નબળા પડવા લાગે છે. આ ઉપાય પ્રોટીનની એ ઉણપને દૂર કરીને સ્નાયુઓને ફરીથી મજબૂત બનાવવામાં ખૂબ જ ફાયદાકારક છે.
તો જોયું, આ એક નાનકડો અને સરળ ઉપાય ફક્ત એક સમસ્યા માટે નથી, પણ તે આખા શરીરને અંદરથી પોષણ આપે છે. ઊર્જા વધારવાથી લઈને હૃદયને સ્વસ્થ રાખવા સુધી અને પાચન સુધારવાથી લઈને સાંધાના દુખાવામાં રાહત આપવા સુધી આ એક સંપૂર્ણ ઉપચાર છે. પ્રકૃતિની શક્તિમાં છે દરેક રોગનું નિવારણ. પ્રેમથી પકવેલું, વિશ્વાસથી ભરેલું Ayurvedic Mantra, જ્યાં આરોગ્ય બને પ્રકૃતિનું ઉપહાર.